ઘરે બેઠા બેઠા તો બાઈ નવરા ને નવરા બોર થઈ ગયા લે. હમણાં તો વોટર પાર્કમાં નાવાય નહીં ગયા ને ચાહે ફરવાય નહીં ગયા ને કાંઈ નથી કર્યું બોલો. ઘરમાં ને ઘરમાં ગરમીમાં શેકાય છે. આ ભૂતડો તો કાંઈ પ્લેન નહીં બનાવે, મારે જ કોક નક્કી કરવું પડશે. આ તો નક્કી કરીને તોય નહીં હાલે, મારે પરણ લઈ જવા પડશે બાઈ તતેડી. હી અત્યારે તો પાછો વિરાટ કોહલીએ જીતી ગયો, ભૂતડો એ ખુશ હશે ને, જે કઈ સી માની જશે કા. હી એક કામ કરું, કોઈ દિવસે ને હું મૂવી જોવા નથી ગઈ ને તો મૂવી જોવા લઈ જાઉં. થિયેટરમાં પિક્ચર જોવાનો કા આમે બહુ શોખ છે, હાલો જોતા આવી. મમ્મીને કેવું પડશે, એમને એમ તો માનશે નહીં આ. અને મમ્મીને સમજાવવા પડશે ને મમ્મીએ કહેશે આ રીતે ટીવી જોઈ લ્યો આમાં. હી મમ્મી હાલો ને બેહીએ, કેટલું કામ કરશો? આજ તું વેલી નવરી થઈ ગઈ હે ભૂતળી? હોવે મમ્મી, હું તો કેરવાની નવરી થઈ ગઈ, આજ વેલી ઉઠી હતી તે. કાલ છે ને હમી હાજે હુઈ ગઈ હતી ને તે આજ વેલી નીંદર ઉડી ગઈ. હા ઈ સારું કર્યું, રોજ વહેલું જ ઉઠી જવાનું. ઈ બધું તો ઠીક કા મમ્મી, હું તમને શું કહું ખબર છે? કે તો ખબર પડે ને. હું એમ કહું છું કે મમ્મી આ જો ઉનાળો નીકળી ગયો ને અમે વોટર પાર્કમાં નાવાય નથી ગયા ને ક્યાંય ઊણ તો ગયા જ નથી બોલો, નથી ફરવા ગયા. હા તો તારે જાવું છે ક્યાં? મમ્મી છે ને મને બચપનથી શોખ હતો કે મોટી ટીવીમાં છે ને પિક્ચર જોવાનો. હાલો ને આપણે થિયેટરમાં પિક્ચર જોવા જઈએ. પિક્ચર તો ટીવીમાં ના આવે. મમ્મી આવે પણ થિયેટરમાં છે ને મોટું દેખાય બધું, કેવડું કેવડું દેખાય ખબર હે આપણને, વડી મજા આવે ને જોવાની. ભૂતડી બેટા ટીવીમાં ઈ જ આવે, અહીંયા જોઈ લેવાય ઘરે બેઠા. હું અહીંયા કોણ ટિકિટ ભાડું દે? અમે અહીંયા આપણે કેટલા પૈસા ભરી ટીવી જોવા હાટું. ઈ તો મમ્મી અમે વસૂલ કરીએ જ છીએ ને, નહીં કરતા. હી હા તો તારે જાવું હોય તો જાજો, બીજું શું, હું તો એમાં શું કરી શકું કે. મમ્મી તો હું એમ કહેતી હતી કે ભૂતડો છે ને મારું માનશે નહીં અને ઈ હવે હમણાં આવશે, તમે મને મદદ કરાવજો ને, અને ઈ છે ને તમારું બધુંય માને. હા લે મદદ કરાવી, બીજું હું. અને મમ્મી તમને ખબર છે વિરાટ કોહલી રહ્યો ને એ જીતી ગયો, અને એને જોવામાં કેટલી ભીડ થઈ હતી ને તો એમાં દહ મરી ગયા બોલો, માણસ મરી ગયા હો દહ. હે ભાઈ તેરે મમ્મી અમે સે કેદી પિક્ચર જોવા ગયા તા ખબર છે? ત્રણ વર્ષ થઈ ગયા એના પહેલા ગયા તા, કીધવાના ગયા જ નથી બોલો. અને મને બહુ શોખ છે હો એમાં પિક્ચર જોવાનો, અહીંયા બેઠા બેઠા પિક્ચર જોવાનો અને કોઈ પરેશાન ન કરે ને બેઠા બેઠા ફૂલિયા ખાવાના. ઈ
શેનો શોખ છે?
શેનો નહીં, હું તો એમ જ બોલું હું.
હા હો ને ગ્રહો હારા લાગે હમણાં તો.
અમાર તો હારા જ હોય છે, તમારી વાત કરો. હે ભૂતળા, કાલ તો રવિવારે તે છુટી હશે ને?
હો કાલ છુટી, કાલે આરામ ને આરામ છે.
ઠીક, તો કાલ તો કઈ કામ નહીં હોય કા? નકર તો રવિવારે હોય ને કેટલી વાર.
ના કાલે કઈ નહીં હોય મમ્મી, કાલ હું હાવ નવરો.
હારું લે નવરો છે, બાકી ધંધા પાણી હારા હાલે હે ને?
હો એકદમ બરોબર.
શું ખુસર પુસર કરો હો?
કાંઈ નથી કરતા અમે તો.
મારા કાનમાં કઈ ભૂંગરા નહીં ભીડાવલ.
મેલ હશે એટલે જ ઘણું સંભળાય હે. ઈ હું શું કહું ખબર હે ભૂતડા?
હા, મને ખબર જ હતી, કક તો ખુસર પુસર કરે હેરી. તમારા પાસે કેવરાવું લાગે, શું કેવરાવું હે બોલો?
એને કાંઈ નથી કેવડાવું. હું તને કહું છું કે તમારે છે ને કઈ ફરવા નથી ગયા ને કઈ આ વખતે જ નથી કર્યું, તમે વોટર પાર્કમાં નથી ગયા, તો હું એમ કહેતી હતી કે તમે છે ને પિક્ચર જોઈ આવો.
આ ભૂતળીના શબ્દો બોલે શેર્યા.
અમે જો હવે કાલ તો તારે છુટ્ટી જ છે, નકર તો વરે કાંઈક બહાનો કાઢી હગે, આમ છે ને તેમ છે, હવે તો કઈ નહીં ને.
ચાલાક છે હો મમ્મી ભૂતળી.
હું છે ની ચાલક પૂછ્યું તમને, તમારી મમ્મીએ છે લ્યો. તમે છે ને કાલ પિક્ચર જોઈ આવજો, મેં રવિવાર છે ને.
રવિવાર તો મમ્મી આરામ કરવાનો હોય.
ત્યારે તમારે વચ્ચે ના હાલવું હોય, રવિવારે ના હાલવું હોય તો કીધી હાલવાનું કે પછી હું એકલી હાલી જાઉં?
હાલી જાનું, હું ચા ના પાડું તને.
બસ હું કઈ ન જાણું, કાલ પિક્ચર જોવા જવાનું છે એટલે જવાનું છે ને તમારે મારે ભેગે જ હાલવાનું છે, આપણે બે હંગાથે જ જાશું. હું કઈ ન જાણું, હું તો આ હાલી. તમે કાલ તૈયાર રહેજો, હું એ તૈયાર રહીશ અને વહેલું જવું છે, પછી ખબર છે ને ટિકિટ નથી જડતી. મારે ત્યાંના પોપકોર્ન ખાવા છે, પોપકોર્ન ને બધું લેવું છે. હમ, કોઈ દી સામેથી તો લઈને જાય નહીં, હું કહું ત્યારે ના હાલે, મન મન તો હાલે.
કેવી ખારી થઈ કા? હી કાલ મને ખારી કરતી હતી, આજે એને કરી અમે.
કઈ જે હોય ઈ તમે જાણો ને તમારે કામ જાણે. બસ કાલ તમે છે ને પિક્ચર જોઈ આવજો, ભૂતડીને જોવાનો શોખ છે ને.
એ હા, જાસું. આને તો કોઈ દી હક જ ન હોય, અહીંયા જાઉં હું અહીંયા જાઉં.
હાલો, એ મુઈ સંતુડી, હમણાં તો યાદ નહીં કરતી તે. એ મુઈ મને ક્યાં ફોન કરતા આવડે, ન કહું તો તને રોજ રોજ કરું. હે હવે કઈ નહીં, જો બેઠા તા. હા હા, છોકરાને જાવું છે કાલ પિક્ચર જોવા. ઓવે ઓવે, મુઈ ટીવીમાં એ બધું આવે જ છે ને, તોય જોતો આવા હનર લે. આપણા જમાનામાં તો કઈ નતું કા. અને જો અત્યારના છોકરાને કઈ કહેવાય નહીં, જે કરવું હોય એ કરવા દેવું પડે, નકર અહીંયા તો જરીક વારમાં ટીંકી ચડી જાય. હા, નકર તો બધું આવે જ છે ને ટીવીમાં, ક્યાં નહીં આવતું કઈ, તોય જાવું હોય અહીંયાને. ના ના મુઈ હું તો કઈ કહું જ નહીં, એને જે કરવું હોય ને એ કરવા દઉં. એકવાર સલાહ આપું તો એને કરવું હોય તો ભલે કરે. હવે હારું લે, મુઈ મુંબઈ ફરી આવીશ કા થોડાક દી. મુઈ હારું જ છે ને, ફરી આવાય ક્યારેક તો મન ફરવા મળતું હોય. હો, હવે ઘણું કામ કર્યું. હવે બધાય મજામાં હો, તમારે મજામાં ને? હારું લે તો રાખી દઉં હો, જરીક વટકલું કરાવું ને. એ હા ભલે હો, સીતારામ લે. કેટલા દી પછી મારી જેડલે યાદ કરી. અમે બે નનકા હતા ત્યારે કેવા ભેગા રમતા કા, કેવી મજા આવતી. હવે તો ઈ ક્યાં ને હું ક્યાં, બે દેહના શેડે બેઠા હે. અહીંયા તો છે ને આપણે જીભડો આખો જ પડે, નકર આપણું કોઈ માને જ નહીં. જે હોય ઈ મારે તો જવાનું. હા, આજકાલ પિક્ચર જોવા જવાનું, મજા આવી જશે. લે ગોગડીને ફોન કરી લઉં.
હાલો ગોગડી, શું કરે રહી? ઠીક, હું એમ કહેતી હતી કાલમ છે ને થિયેટરમાં પિક્ચર જોવા જાય છે. હવે હું ને તાર જીજાજી. એ તો ગુજરાતી જ જોવાની હોય ને, હિન્દીમાં શું જોઈએ? મુય ગુજરાતી જ જોવાય ને, આપણી માતૃભાષા છે બાઈ. મને તો અને ગુજરાતી મૂવી જ ગમે, હું તો એ જ કહીશ જોવાનું. હવે તાર જીજાજી છે ને, હું કહું ને એ જ માને. હી હવે કાલ જાઉં છે, જો અત્યારે જ વાત થઈ મારી, મેં કીધું એટલે ગોગડીને ફોન કરી જોઉં. તારે હાલવું હોય ને તો તૈયાર થઈ જાજે. હં એ મુય કામ તો આખો દી હાલે જ રહ્યું, આખી જિંદગી હાલવાનું. ફરવા તો કીધી જ જવા મળતું હોય, હાલ ને. હા તો તારે હાલવું હોય ને તો તૈયાર થઈ જાજે. ઓ ઓ મુય વઢવાનું તો અમારે હાલે જ રહ્યું. હી હં ની બારે છે જો, અત્યારે જ હું આવી અહીંયા. હવે હમણાં એ આવશે. હવે એલી આઈબ્રો બાઈબ્રો કરવો પડશે ને? હા, આઈબ્રો કરવો પડશે. બાલ તો સીધા છે એટલે કઈ વાંધો નહીં. હવે ગોગડી, મને તારું કલનું મશીન આપીશ? મારશે ને કાલ બાલ કલ કરીને જવાશે. એ હાલે, વાહે લઈ જઈશ હો, નકર ભૂતળાને કહીશ એટલે એ લઈ જશે. હવે મુય તૈયાર તો થવું જ પડે ને લે, કીધીક તો મન જવા મળતું હોય ત્રણે વરહે ને ચારે વરહે ને. હી હા હાલ ને, મુય એવું શું કરે હે? હાલે તો ભલે હો સીતારામ. એ હા, હાલ હોય ને તો તૈયાર થઈ જાજે ને એ પ્રમાણે મને ફોન કરી દેજે. એ હા ભલે રે, જય શ્રી કૃષ્ણ. કાલે તો મજા આવી જવાની. ઓ પેલા પિક્ચર જોશું, પિક્ચર જોતા જોતા પોપકોર્ન ખાશું, પછી ઓ ને વળતા તો હોટલમાં ખાવા લઈ જાવો છે ભૂતળાને. હાલ ખાવા કોઈ દી ન લઈ જાય. આ મજા આવી જવાની કાં કાલ તો. હી ખાઓ પીઓ ને મોજ કરો કાં. બધુંય તૈયાર છે, લુગડે તૈયાર છે ને કલનું મશીને તૈયાર છે ને હવે એક આઈબ્રા વાળીને ફોન કરવાનો છે ને આઈબ્રો કરાવતી આમ, નકર ભૂંડે ભૂખ જેવો લાગે જતો કેવો થઈ ગયો. કપડાની તો કાંઈ ચિંતા જ નથી, હમણાં જ એક નવી જોડ લઈ આવીશું, એ જ પહેરતી જાય. હાલો હવે થોડીક વાર હુઈ જાવ ને પછી જઈ આઈબ્રો કરાવવા. અરે બાઈ, એને કાલ તો વહેલું ઉઠવું પડશે લે. મારે માથામાં કલ કરવું હોય તો વહેલું જ ઉઠવું પડે ને, ઘરનું કામ કરવું ને કેટલું કરવાનું, ઢેહડો ને ઢેહડો. મીઠા મધુરા સુર માળી તારા મંદિરીએ સંભળાય રે, ઓ મીઠા મધુરા સુર માળી તારા મંદિરીએ સંભળાય રે.
હુઈ જાને સાની માની.
કાં વળી તમારે શું ઉપાધિ છે?
મન નીંદર આવે છે રી, મને મારી નીંદર ઉડી જશે.
મારો અવાજ સાંભળીને તો ભલભલા હુઈ જાય બોલો, એવો મીઠો અવાજ છે મારો, મીઠો ને મધુરો ને.
છેતરી ગયા તને. હે હવે ગાતી નહીં, મારે હુઈ જાવું છે, થોડીક વાર આરામ કરવો છે.
હું નનકી હતી ને ત્યારે સત્સંગમાં જતી ને ત્યારે મને વચ્ચે જ બેહાડતા હો અને હું ગાઉં ને બધાય સાંભળે, એવી મજા આવતી ને બધાને મારો અવાજ સાંભળવાની. અને હું એ શોખ થાય ને તે રોજ જાઉં બુક લઈને ગાવા.
ઈએ કેતા હશે ના આવે તો હારું.
હા તો હું શું કહું ખબર હે ભૂતડા?
ના નથી ખબર હો.
જો આપણે છે ને ગુજરાતી ફિલ્મ જ જોવા જવાની છે હો, મને બહુ ગમે ગુજરાતી ફિલ્મ જોવી અને હિન્દી તો જરીએ નહીં જોવાની, આપણે ગુજરાતી જ જોવાની છે.
કઈ ખબર પડે હે કે નહીં હે ભૂતળી તને?
ગુજરાતી જ જોવી છે, બીજું કઈ નહીં.
હવે એમાં આપણું ના હાલે, ઈ તો જે લાગેલ હોય ને ઈ જ આપણે જોવાની હોય. આપણે કઈ મારે આ જોવી છે તો ના હાલે કઈ. રાજાની રાજકુંવરી.
હા, ને મારા બાપાને તો અસલ હોનાની હતી. તમને જ કોણ જાણે આવા હોનાની કદર કેમ નથી. પિત્તળની ને ઘણીએ કદર થાશે, હવે હોનાની તો જરીએ કદર નહીં કરે.
હવે હુઈ જાય ને મને હુવા દે થોડીક વાર.
હોઈ જાવ ને, હું છે ના પાડું છું. કોઈ મિલ ગયા અબ ખોણા ની મેં, કિસી और का अब होना नहीं मैं, मन्नत से जो मिला किस्मत ने जो दिया, तोहफा है यार तू ओ, मेरे हंसने की वजह मेरे सपनों का जहां हर मौसम यार तू ओ।
હુઈ જાને સની મની, જીભડો અંદર રાખ.
नींदी आंखों में आए बिटिया मेरी सो जाए, चंदनिया छुप जाना रे, पल भर में लुक जाना रे।
હવે બારે તો સૂર્યદેવ છે, જોતી આવજા ચંદનિયા. ખરા બપોરના હાકે છે રે.